હલો મિત્રો, જય માતાજી મહારાજ. ધનુષકોટીથી નીકળી અને ત્રણસો ને છવ્વીસ કિલોમીટર પર કન્યાકુમારી આવેલું છે. તો અમને પણ એવું થયું કે ચાલો કન્યાકુમારી જઈએ. તો સવારમાં કન્યાકુમારી પહોંચી ગયા, ફ્રેશ થયા અને જે હોટલ હતી એના આગળ સરસ તળાવ હતું. કન્યાકુમારીમાં કન્યાદેવી માતાનું મંદિર તેમજ વિવેકાનંદ રોક મેમોરિયલ અને ત્યાં અને તીરપરપુ નામનો ધોધ આવેલો છે, તે અમે ધોધ જોયો અને પછી ત્યાંથી નીકળી ગયા. દરિયા કિનારે બેઠા અને ત્યાંથી અમે દરિયાને જોઈ ફોટા પાડ્યા અને પછી ત્યાંથી નીકળ્યા. ચાલવાનું વધારે હતું, પાર્કિંગ દૂર છે. કન્યાકુમારીના લોકલ ત્યાંના ગરમ મસાલા જોયા, થોડા ખરીદ્યા અને પછી ત્યાંથી ધોધ જોવા માટે નીકળી ગયા, જે કન્યાકુમારીથી ત્રીસ કિલોમીટર દૂર આવેલું છે. આ ધોધ પચાસ ફૂટ ઊંચાઈ પરથી પડે છે. ત્યાં ધોધ જોયો અને પછી ત્યાંથી અમે મદુરાઈ જવા માટે નીકળ્યા. તમિલનાડુ રાજ્યના મદુરાઈમાં મીનાક્ષી મંદિર આવેલું છે, જે અમે મીનાક્ષી મંદિરે દર્શન કરવા ગયા. સાડા આઠે પહોંચ્યા મંદિરે. મંદિર બંધ થવાની તૈયારીમાં હતું, પરંતુ છેલ્લે દર્શન થઈ ગયા. અહીંયા મીનાક્ષી મંદિર આવેલું છે, જે માતા પાર્વતી અને ભગવાન શંકર ભગવાનની આ મંદિર સમર્પિત છે. અહીંયા આ મંદિર મીનાક્ષી અમ્મન મંદિર નામથી પણ ઓળખાય છે. કન્યાકુમારીથી બસો ને પિસ્તાલીસ કિલોમીટર દૂર છે. મીનાક્ષી મંદિરથી અમે કેરળમાં મુન્નાર જવા માટે નીકળ્યા. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.